ગુજરાત રાજ્ય નગરપાલિકા કર્મચારી મહામંડળની સાતમા પગાર પંચ તથા રોજમદારોને કાયમી કરવાની માંગ સાથે સાત જિલ્લાની બેતાલીસ નગરપાલિકાની મિટિંગ આજે બાંટવા ખાતે યોજાઈ હતી. ગુજરાત રાજ્ય નગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા ગુજરાત સરકારમાં રજૂઆત કરેલ રાજ્યની એકસો બાસઠ નગરપાલિકામાં સાતમા પગાર પંચની માંગ તેમજ ઘણા લાંબા સમયથી રોજમદારોને કાયમી કરવા બાબતે સાત મુદ્દાની માંગણીઓને ગુજરાત સરકારમાં કોઈ હકારાત્મક નિર્ણય નહીં થવાથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર જવા માટે અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, ભાવનગર, જુનાગઢ, જામનગર, પોરબંદર તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાની કુલ બેતાલીસ નગરપાલિકા આગેવાનો પ્રતિનિધિ આજરોજ બાટવા નગરપાલિકાના ટાઉન હોલમાં મિટિંગ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ મહામંડળના પ્રમુખ રાજેન્દ્રસિંહ ઝાલા, ઉપપ્રમુખ નરેન્દ્રસિંહ જાડેજા, પરેશભાઈ અંજારિયા સહિત બેતાલીસ નગરપાલિકાના કર્મચારી યુનિયનના પ્રતિનિધિ હાજર રહ્યા હતા. આ મહત્વની મિટિંગમાં તમામ નગરપાલિકાના કર્મચારીઓ એક થઈ યુદ્ધ એ જ કલ્યાણના સૂત્રને સાર્થક કરવા આક્રમક થઈ સરકાર દ્વારા થતા અન્યાય સામે નગરપાલિકામાં આગામી વીસ જુલાઈથી અચોક્કસ મુદ્દત સુધી હડતાલમાં જોડાવા તથા જ્યાં સુધી તમામ માંગણીઓ હકારાત્મક નિવારણ ન આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની છે અને તમામ નગરપાલિકાઓએ સમગ્ર ગુજરાતમાં લાઇટ, પાણી તથા સફાઈ જેવી આવશ્યક સેવાઓ પણ બંધ રાખવા આ મિટિંગમાં જણાવવામાં આવ્યું હતું.
આ એક બાટવા નગરપાલિકાની અંદર સૌરાષ્ટ્ર ઝોનની ચુમ્માલીસ નગરપાલિકાઓનો કાર્યક્રમ રાખેલો હતો, જે વીસ તારીખે હડતાલ ઉપર જવાનું છે. નગરપાલિકાના સાતમા પગાર પંચ, કર્મચારીઓના પ્રશ્નો, જે મહેકમ ખર્ચ તેમજ રોજમદારોને કાયમી કરવા અને જેમ તાલુકા પંચાયત અને કર્મચારીઓને બધાને સરકારી ગણવામાં આવ્યા છે, એવા વિવિધ પ્રશ્નોને લઈ અમારા પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ ઝાલા અહીં પધારેલા છે. એને અમે સંપૂર્ણ સહકાર આપ્યો છે અને ચુમ્માલીસ નગરપાલિકા હાજર રહી અને અમે વીસ તારીખે એની સાથે હડતાલમાં જોડાવાના છે.